જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે આપણે આનંદમય કોશ ગાયત્રી મહાવિજ્ઞાન ભાગ 2 તરફ આગળ વધીશું. નાદ શબ્દ બ્રહ્મ સાધના. શબ્દને બ્રહ્મ કહેવામાં આવ્યો છે, કેમ કે ઈશ્વર અને જીવનને એક ગાંઠમાં બાંધવાનું કામ શબ્દ મારફતે થાય છે. બરાબર? હવે ઉત્પત્તિનું કામ પણ શબ્દ દ્વારા જ થયું છે. પાંચ તત્વો પૈકીનું પહેલું આકાશ બન્યું છે અને આકાશની તન્માત્રા શબ્દ છે. અન્ય પદાર્થોની માફક શબ્દના પણ બે પ્રકાર છે, સૂક્ષ્મ અને સ્થૂલ. સૂક્ષ્મ શબ્દને વિચાર કહે છે અને સ્થૂલને નાદ શબ્દ કહે છે. આપણા માટે હંમેશા ઈશ્વરીય શબ્દ પ્રવાહ બ્રહ્મલોકથી વહેતો જ આવ્યો છે. આપણી સાથે ઈશ્વર વાર્તાલાપ કરવા ઈચ્છે છે, પણ આપણા પૈકીમાંના ઘણા થોડા લોકો એ સાંભળવાની ઈચ્છા કરે છે અને તે પૈકીના પણ ઘણા થોડા લોકો એ શબ્દ સાંભળી શકે છે. મિત્રો, ઈશ્વર હંમેશા એક એવી વિચારધારા ફેલાવે છે આપણા માટે ઘણી કલ્યાણકારી હોય છે. જો એ કદી સાંભળી અને સમજી શકાય તો અને એ પ્રકારે જો આપણે આપણું જીવન ઘડી શકીએ તો આપણે આપણા જીવનના ઉદ્દેશ તરફ ઘણી જ જલ્દીથી પહોંચી શકીએ. આ વિચારધારા આપણા આત્મા સાથે અથડાતી રહે છે. મિત્રો, આપણું અંતકરણ રેડિયો જેવું છે. કદાચિત જો આપણે તેના તરફ ધ્યાન આપીએ અને આપણી વૃત્તિઓને અંતર્મુખ બનાવી આત્મામાં સ્ફૂર્તિમય દિવ્ય વિચાર લહેરીઓ સાથે તેને જોડી દઈએ તો ઈશ્વરીય વાણી આપણને પ્રત્યક્ષ સાંભળવાની મળશે. તેમાં બિલકુલ સંદેહને સ્થાન નથી. મિત્રો, અંતકરણનો પુકાર, આત્માનો આદેશ, ઈશ્વરીય સંદેશ, આકાશવાણી, તત્વજ્ઞાન વગેરે નામોથી આ વિચારધારા ઓળખાય છે. પોતાના આત્માના યંત્રને સ્વચ્છ કરીને જે આ દિવ્ય સંકેતને સાંભળવા સમર્થ થશે તે આત્મદર્શી ઈશ્વર પરાયણ કહેવાશે, જે પોતાની વાત ઈશ્વરને સંભળાવે છે અને જે તેની પાસેથી જવાબ મેળવે છે. મિત્રો, તે ઈશ્વરની બહુ જ પાસે છે. આવા દિવ્ય મિલન માટે હાડ માંસની બનેલી જીહવા અને કાનનો ઉપયોગ કરવાની જરૂર નથી. આત્માની પાસે જ બેઠેલું અંતકરણ પોતાની દિવ્ય ઇન્દ્રિયોની સહાયથી આ કામ ઘણી આસાનીથી કરી શકે છે. જ્યાં સુધી આત્મા મલિન અવરોધથી ઢંકાયેલો હોય ત્યાં સુધી આ અત્યંત સૂક્ષ્મ બ્રહ્મ શબ્દ દિવ્ય વિચાર બહુ જ અસ્પષ્ટ રૂપમાં સંભળાશે. જેમ જેમ આત્માની આંતરિક પવિત્રતા વધતી જશે તેમ તેમ આ દિવ્ય સંદેશ વધારે સ્પષ્ટતાથી સાંભળવામાં આવશે. શરૂઆતમાં આપણું કર્તવ્ય શું છે તેની સૂચના મળશે, પાપ પુણ્યનું જ્ઞાન થશે, ખરાબ કામ કરતી વખતે અંતકરણમાં ભય, ધૃણા, લજ્જા વગેરે ઉત્પન્ન થશે. સારા કાર્ય કરતી વખતે આત્મસંતોષ, પ્રસન્નતા, ઉત્સાહ વગેરે લાગણીઓ જન્મશે.
આગળ જતાં આ દિવ્ય સંદેશ ભૂત, ભવિષ્ય અને વર્તમાનની બધી ઘટનાઓને પ્રગટ કરશે. કોને માટે શું બની રહ્યું છે અને ભવિષ્યમાં કોને માટે શું થવાનું છે વગેરે સર્વે વાત આ સંદેશ સ્પષ્ટ રૂપમાં કહી શકશે. તેના કરતાં પણ વધારે ઉચ્ચ સ્થિતિ પર પહોંચતા સૃષ્ટિનું સઘળું રહસ્ય તેને માટે ખુલ્લું થશે, જેથી કોઈ વાત એવી નહીં હોય કે તેનાથી અજાણી રહે. પણ જેમ જેમ જ્ઞાનની વૃદ્ધિ થતી જશે તેમ તેમ તેના ઉપયોગમાં તેને ઘણું જ સાવધ રહેવાનું અનિવાર્ય બનશે. કેમ કે બાળક બુદ્ધિવાળો મનુષ્ય આવું દિવ્ય જ્ઞાન બાજીગરની રમત કરવામાં વેડફી નાખશે, પણ અધિકારી પુરુષ આવી શક્તિનો કોઈને પરિચય પણ નહીં થવા દે. હે, આવા જે આત્મ પરમાત્મ શબ્દને જાણી લેશે ને મિત્રો, એ કોઈને પરિચય પણ થવા દેતા પોતાની અને બીજાઓની આત્મ ઉન્નતિ કરવામાં જ તેનો સદુપયોગ કરશે. એ માન બળાઈના ચક્કરમાં નહીં આવે, ધન દોલત ભેગું કરવામાં નહીં મથે, એ બધું એ ત્યાગ કરી દેશે. તો બહુ વિચારવા જેવી વાત છે મિત્રો. ધન દોલત ભેગું કરે છે એને સમજી લેજો આત્મ પરમાત્મનું જ્ઞાન નથી થયું. જેને આત્મ પરમાત્મનું જ્ઞાન થઈ ગયું એ ધન દોલત ભેગી કરે જ નહીં. આ સીધો હિસાબ. શબ્દ બ્રહ્મનું બીજું રૂપ જે વિચાર સંદેશના કરતાં કંઈક સ્થૂલ છે તે નાદ છે. પ્રકૃતિના અંતરાળમાં પ્રતિક્ષણ એક ધ્વનિ ઉઠતો રહે છે. તેના આઘાતથી પરમાણુઓમાં ગતિ ઉત્પન્ન થાય છે, જેનાથી સૃષ્ટિની બધી ક્રિયાઓ ચાલતી થાય છે. આ નાદ, આ પ્રારંભિક તે ઓમ છે. આ ઓમનો ધ્વનિ, ઓમ શબ્દ જેમ જેમ બીજા તત્વોના ક્ષેત્રોમાં થઈને પસાર થાય છે તેમ તેમ તેના ધ્વનિમાં ભેદ પડતો જાય છે. વાંસળીના છિદ્રમાં હવા ફૂંકવામાં આવે તો તેમાંથી અમુક પ્રકારનો ધ્વનિ નીકળે, પણ આગળ ચાલતા જેમ છિદ્રોમાંથી હવા નીકળી જતા ભિન્ન ભિન્ન સ્વરો નીકળે છે તે જ પ્રમાણે ઓમ ધ્વનિ પણ નિરાળા શબ્દોના સંપર્કમાં આવતા વિવિધ પ્રકારની સ્વર લહેરીઓમાં પરિણામ પામે છે. આ સ્વર લહેરીઓને સાંભળવી કે સાંભળવાની શક્તિ હોવી એ જ નાદ યોગ છે. પણ નાદથી ઉપર ઓમ શબ્દ બ્રહ્મ છે. પંચતત્વોની પ્રતિધ્વનિત થયેલી ઓમની સ્વર લહેરીઓ સાંભળવાનો નાદ યોગ પણ કેટલીક દ્રષ્ટિએ ઘણી મહત્ત્વની વસ્તુ છે. પ્રથમ તો આ દિવ્ય સંગીત સાંભળવામાં એટલો આનંદ આવે છે કે જેવો આનંદ મધુરમાં મધુર સંગીત સાંભળતા પણ નહીં આવે. અને બીજું એ કે આ નાદ શ્રવણથી માનસિક તંતુઓ ઘણા પ્રફુલ્લિત થાય છે. નાગ જ્યારે સંગીત સાંભળે છે ત્યારે તેની નાડીઓમાં એક પ્રકારની વીજળીનો પ્રવાહ વહે છે. આ દ્રષ્ટાંત છે, જો કે નાગ કાંઈ સાંભળતો નથી કે બોલતો નથી, બરાબર? પણ આ દ્રષ્ટાંત આપવામાં આવે, બરાબર છે. હવે જેવી રીતે મૃગનું મસ્તિષ્ક મધુર સંગીત સાંભળીને એટલું ઉલ્લાસિત થઈ જાય છે કે એને એના શરીરનું પણ ભાન રહેતું નથી. યુરોપમાં ગાયોને દોહતી વખતે મધુર વાજિંત્ર વગાડવામાં આવે છે કે જેથી તેના સ્નાયુઓ ઉત્તેજિત થઈ વધારે પ્રમાણમાં દૂધ આપે. નાદનું દિવ્ય સંગીત સાંભળીને માણસના મગજને એવી ઉત્તેજના મળે છે કે જેના પરિણામે તેની અનેક માનસિક ગુપ્ત શક્તિઓ વિકાસ પામે છે. આ રીતે તેની ભૌતિક અને આધ્યાત્મિક એવી બંને દિશાઓમાં ઉન્નતિ થતી જાય છે. મિત્રો, ત્રીજો લાભ એકાગ્રતા છે. એક જ વાત ઉપર, નાદ ઉપર ધ્યાન એકાગ્ર થવાથી મનની વિખરાઈ જતી શક્તિઓ એકત્રિત થાય છે, બરાબર? અને એ રીતે મનને વશ કરીને તેને એક નિશ્ચિત કાર્ય ઉપર લગાવવાની સાધના સફળ થાય છે. આ સફળતા કેટલી મૂલ્યવાન હોય છે તે તો અધ્યાત્મ માર્ગનો પથિક જ માત્ર જાણી શકે છે. હું ઘણી વાર બોલું છું, જે રસ્તે આવેલો એને જ ખબર હોય છે.
હે, બાકી કથણી બકણી વાતો એ વાળા નથી થતા. રસ્તે આવેલો હોય ને એને જ ખબર હોય છે મિત્રો. માહિતી જ્ઞાન ન ચાલે, અનુભવ જ્ઞાન ચાલે. જેને એ રસ્તે ચાલીને જેને જોયું છે, જાણ્યું છે, એ જ એને જાણી શકે છે. જાણવા છતાંય બોલી નથી શકતો. લાસ્ટનું જ્ઞાન. આતશ કાચ ઉપર માત્ર 2 ઇંચ જેટલી જગ્યામાં પડતા સૂર્યકિરણોથી અગ્નિ પ્રગટી ઉઠે છે, બરાબર? માનવ પ્રાણીના આવડા મોટા શરીરમાં જુદે જુદે ઠેકાણે પથરાયેલી અનંત દિવ્ય શક્તિઓના એકીકરણથી એવી એક મહાન શક્તિ પેદા થાય છે કે જે મારફતે આ આખા સંસારને હલાવી શકાય છે અને આપણે માટે ખુલ્લા અવકાશમાં માર્ગ કરી શકાય છે. નાદની સ્વર લહેરીઓની પાછળ પડતા પડતા સાધક ઓમની દોરી પકડી આત્માના અંતિમ સ્થાન બ્રહ્મ સુધી પહોંચી જાય છે. બ્રહ્મલોકની પ્રાપ્તિને મુક્તિ, નિર્વાણ, પરમપદ વગેરે નામોથી ઓળખવામાં આવ્યા છે. તો નાદના આધાર પર મનોલય સાધના સાધતા સાધક યોગની છેલ્લી અવસ્થાએ પહોંચે છે અને પોતાનું અંતિમ લક્ષ્ય સાધે છે. નાદનો અભ્યાસ સી રીતે કરવો તેના સંબંધમાં કંઈક આપણે થોડોક પ્રકાશ નાખીએ, બરાબર? અભ્યાસને માટે એવી જગ્યા પસંદ કરો કે જે એકાંતમાં હોય અને જ્યાં બહારનો કોઈ અવાજ ના આવતો હોય. આ સાધના માટે તીક્ષ્ણ પ્રકાશ પણ અવરોધરૂપ છે, તેથી કંઈક અંધારી કોટડી પસંદ કરવી જોઈએ, બરાબર? એક પહોર રાત્રિ ગયા બાદ સૂર્યોદય સુધીનો સમય તેને માટે ઉત્તમ છે. આ સમય અનુકૂળ નહીં હોય તો સવારે 6 વાગ્યા સુધીમાં અથવા સાંજે સૂર્યાસ્ત પછીનો જે સમય છે એ પસંદ કરવો. હંમેશા નિયમિત સમય પર જ અભ્યાસ થવો જોઈએ. પસંદ કરેલા સ્થળે એક આસન અથવા આરામ ખુરશી ઉપર બેસો. નીચે આસન ઉપર બેસો તો પીઠ પાછળ તકિયો અથવા કપડાની નરમ ગાદી રાખો. આ પણ શક્ય ના હોય તો એક ખૂણામાં તમારું આસન જમાવો અને શરીરને આરામ મળે એ પ્રકારે બેસો અને શરીરને તદ્દન ઢીલું રાખવાનો પ્રયત્ન કરો. ભાવના કરો કે મારું શરીર રૂનો ઢગલો જ છે અને અત્યારે હું તેને પૂરી સ્વતંત્રતા આપી, પૂરી સ્વતંત્રતા એટલે મતલબ મારાથી અલગ કરી દઉં છું એમ, બરાબર? જેમ એને કરવું એમ કરે શરીર, આપી છોડી દઉં છું. થોડા જ વખતમાં શરીર બિલકુલ ઢીલું થઈ જશે. કારણ કે શરીરને સ્વતંત્રતા જો આપણે આપીએ, પણ આપણે પકડી રાખીએ છીએ, ક્રિયાપૂર્વક, બળજબરીપૂર્વક, તો એવું નહીં કરવાનું, ઢીલું છોડી દેવાનું. આરામ ખુરશી, તકિયા અથવા દિવાલના ટેકાથી શરીરને કંઈક આધાર પણ ટકશે. સ્વચ્છ રૂના બે નરમ ડાટા બનાવી બંને કાનોમાં એવી રીતે લગાવો કે બહારનો કોઈ અવાજ અંદર પ્રવેશ ન કરી શકે. આંગળીઓથી કાનના બંને છિદ્રો બંધ કરી દેવાથી પણ કામ ચાલી શકશે. હવે બહારનો કોઈ અવાજ તમને સાંભળવામાં નહીં આવે અને કદાચિત અવાજ આવે તો ત્યાંથી ધ્યાન હટાવી મૃદાસ્થાન પર લઈ જાઓ અને ત્યાં જે શબ્દનો ધ્વનિ થઈ રહેતો હોય છે તે ધ્યાનપૂર્વક સાંભળવાનો પ્રયત્ન કરો. બરાબર? હવે શરૂઆતમાં કદાચ કાંઈક જ સાંભળવામાં નહીં આવે, પણ 2-4 દિવસના પ્રયત્ન પછી જેમ જેમ સૂક્ષ્મ કર્ણ ઇન્દ્રિય નિર્મળ બનતી જશે તેમ તેમ શબ્દોની સ્પષ્ટતા વધતી જશે. શરૂ શરૂમાં નાના નાના પ્રકારના શબ્દો સંભળાશે. શરીરમાં જે રક્ત વહી રહ્યું છે તેનો પ્રવાહ રેલવેના અવાજની માફક ધક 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 કરતો સાંભળવામાં આવશે. વાયુના પ્રવાહનો અવાજ વાદળાની ગર્જના જેવો લાગશે. સોનું પાકવું એ પાચક રસ વગેરે અને તેની ગતિનો અવાજ ટક ટક તેવો આવશે. બરાબર? આમ આ ત્રણ પ્રકારના શબ્દો શરીરની ક્રિયાઓ દ્વારા થાય છે. આ જ પ્રમાણે બીજા બે પ્રકારના શબ્દો માનસિક ક્રિયાઓ દ્વારા થાય છે. જે મનમાં જે ચંચળતા મોજા ઉઠે છે તે માનસ તંતુઓનો ઉપર અથડાઈને એવો અવાજ કરે છે કે જેમ તીનના પતરા ઉપર વરસાદના બિંદુઓ પડે છે અને જ્યારે મસ્તિષ્ક બાહ્ય જ્ઞાનને ગ્રહણ કરે છે ત્યારે એવું લાગે છે કે જાણે કોઈ પ્રાણી શ્વાસ લઈ રહ્યું હોય. આ પાંચ શબ્દો શરીર અને મનના છે. કેટલાક દિવસના અભ્યાસ પછી, સામાન્ય રીતે 2-3 અઠવાડિયાના પ્રયત્ન પછી આ શબ્દો સ્પષ્ટ રૂપમાં સંભળાતા થશે. આ શબ્દોના સાંભળવાથી સૂક્ષ્મ ઇન્દ્રિયો નિર્મળ થતી જશે અને ગુપ્ત શક્તિઓને ગ્રહણ કરવાની એની યોગ્યતા વધતી જશે. બરાબર? જ્યારે નાદ શ્રવણ કરવાની યોગ્યતા વધતી જ જાય છે ત્યારે વાંસળી અથવા સીટીને મળતી અનેક પ્રકારની શબ્દાવલીઓ સાંભળવામાં આવે છે. આ શબ્દાવલીઓ સૂક્ષ્મ લોકમાં થવી, એની અંદર થતી ક્રિયાઓનો પરિચય આપનારી હોય છે. ઘણા દિવસોથી વિખૂટી પડેલું બચ્ચું, જેવી રીતે એકમાંથી એક બચ્ચું ઘણા દિવસોથી નોખું પડી ગયેલું હોય, બરાબર, જ્યારે એની માતાની ગોદમાં પહોંચી જાય ત્યારે તેને જે આનંદ થાય છે, તે જ જાતના આનંદનો અનુભવ આ સૂક્ષ્મ ધ્વનિ સાંભળનારને થાય છે. વાસ્તવિક રીતે આ ધ્વનિ એવા તત્વની અંદર થઈને આવતો હોય છે કે જ્યાં આત્મા અને પરમાત્માનો સંયોગ થતો હોય અથવા જ્યાં પહોંચ્યા પછી બંનેનો મેળાપ થતો હોય. ધીરે ધીરે આ શબ્દ સ્પષ્ટ થતો જાય છે અને અભ્યાસીને આ શબ્દ સાંભળતા અદ્ભુત આનંદ આવે છે. એ સાંભળનારી સુરતા છે અને સંભળાવનારા શબ્દ છે. મતલબ સાંભળનાર આત્મા છે, સંભળાવનારો પરમાત્મા છે. એ શબ્દ તે એટલે સુધી કે કોઈ કોઈ વખત આ શબ્દોમાં મસ્ત બનીને તે વિહવળ થઈ જાય છે અને પોતાની તન મનની શુદ્ધિ પણ ભૂલી જાય છે. આ તત્વ અંતિમ શબ્દ ઓમનું છે. અંતિમ શબ્દ ઓમ પરમપિતા પરમાત્માનું છે મિત્રો, જે ઘણું જ સૂક્ષ્મ છે. તેનો ધ્વનિ ઘંટારવની જેવો હોય છે. ઝાલરમાં ટકોરા મારવાથી કેટલોક વખત સુધી જેમ તેની ઝંઝનાટી રહે છે, તે જ પ્રમાણે ઓમના ઘંટા ધ્વનિ સાંભળવામાં આવે છે. ઓમકાર ધ્વનિ જ્યારે સાંભળવામાં આવે છે ત્યારે નિંદ્રા, તંદ્રા અથવા બેભાન જેવી અવસ્થા ઉત્પન્ન થાય છે. સાધક તન મનની શુદ્ધ ભૂલી જાય છે અને સમાધિ સુખની તુર્યા અવસ્થાનો આનંદ લેવા લાગે છે. આ સ્થિતિથી પણ ઉપર જતો આત્મા પરમાત્મામાં પ્રવેશ કરે છે અને છેવટે પૂર્ણપણે પરમાત્મા અવસ્થા પ્રાપ્ત કરી લે છે. હું કહું છું ને જેમ ઘણીવાર કે ઓમકારની ઉપર શૂન્ય હોય છે, એની નીચે બીજ શક્તિ હોય છે, નીચે તગડો હોય છે. તગડો એ ત્રણ લોક, બીજ શક્તિ જેવો છે, આત્મા છે ને એની ઉપર પરમ શૂન્ય એ પરમાત્મા છે. જ્યાં અક્ષરો જ નથી ત્યાં સમાપ્ત થઈ જાય, ખેલ ખતમ બધો. હે, અનાહદનાદ એ અનહદનાદનું શુદ્ધ સ્વરૂપ છે. આહતનાદ એ છે જે કોઈ પ્રેરણા અથવા આઘાતથી ઉત્પન્ન થતો હોય, વાણી અથવા આકાશ તત્વની સાથે અથડાવાથી અથવા કોઈ બે વસ્તુઓ અથડાવવી ઉત્પન્ન થતા અવાજને આહત કહેવામાં આવે છે. કોઈ આઘાત અથવા અથડામણ સિવાય માત્ર દિવ્ય પ્રકૃતિના અંતરિક્ષમાં આપોઆપ જે ધ્વનિઓ થાય છે તેને અનાહત અથવા અનહદ કહે છે. અનહદ એને જ હું સોહમ કહું છું. હે, અને એ સોહમથી ઉપર જે અનાદિ સોહમ છે એ જ અનહદ નાદ છે. એક અનહદ અંદર કહો, એક અનહદ બહાર કહો, એક સોહમ અંદર કહો ને એક સોહમ બહાર કહો. હું અનેક ઓડિયોમાં બોલી ચૂકેલો છું. હે, એને જ કહેવામાં આવે છે મિત્રો, અનહદ નાદ એને જ કહેવામાં આવે છે. આ શબ્દોને સાંભળવાની સાધનાને સુરત કહે છે. અનાહત અથવા અનહદ શબ્દ મુખ્યત્વે 10 છે, જેના નામ ધ્યાન દેજો. એક સંહારક, બરાબર, મતલબ સંહારક. 2 પાલક, 3 સૃજક, 4 શસ્ત્રદલ, 5 આનંદ મંડળ, 6 ચિદાનંદ, 7 સચિદાનંદ, 8 અખંડ, 9 આગમ મતલબ અગમ, 10 અલખ છે. અલખ તેમનો ધ્વનિ અનુક્રમે મતલબ પગની ઘૂઘરીઓના ઝણકાર જેવો, સિંહની ગર્જના જેવો, નફોરી જેવો અને બુલબુલ જેવો હોય છે. જેવી રીતે એકી વખતે અનેક રેડિયો મથકેથી અનેક જુદા જુદા પ્રોગ્રામ બ્રોડકાસ્ટ થાય છે, બરાબર? તેવી રીતે અનેક પ્રકારના અનાહત શબ્દોમાં પણ બહાર આવે છે. જુદા જુદા 64 પ્રકારની ધ્વનિ અત્યાર સુધી ગણવામાં આવ્યા છે. મતલબ 64 જાતના શબ્દો અત્યાર સુધી ગણવામાં આવ્યા છે, પણ તેને સાંભળવું અને સમજવું દરેકને માટે સંભવિત છે જ નહીં. એમાં ઓરિજિનલ શબ્દ કયો છે તે કોઈ વીર પુરુષ જ જાણી શકે. હે, 64 શબ્દોમાંથી કયો શબ્દ મેન છે એને જાણવો કોઈ વિરલો જ જાણી શકે. હે, સંભવિત છે જ નહીં. જેની આત્મશક્તિ જેટલી ઊંચી હશે તેટલા પ્રમાણમાં તે સૂક્ષ્મ શબ્દો સાંભળી શકશે. પણ મેં ઉપર જેમ કીધું, ઉપર કહો 10 ધ્વનિ, તો સામાન્ય આત્મશક્તિ ધરાવતો માણસ પણ સહેલાઈથી સાંભળી શકે છે. 10 ધ્વનિઓ જે 10 શબ્દો મેં ગણ્યા એ તો એમ કે આત્મશક્તિને પ્રાપ્ત એકદમ નજીક જાય એ પણ સાંભળી શકે છે, બરાબર, સહેલાઈ સાંભળી શકે છે. આ અનહદ શબ્દ સૂક્ષ્મ લોકોની દિવ્ય ભાવના છે. સૂક્ષ્મ જગતમાં કયા સ્થાન પર શું થઈ રહ્યું છે, કયા પ્રયોજન માટે કયો પ્રબંધ થઈ રહ્યો છે વગેરે પ્રકારનું ગુપ્ત રહસ્ય આ શબ્દો દ્વારા જાણી શકાય છે. કયો સાધક કયા ધ્વનિને અધિક સ્પષ્ટ રીતે અથવા કયા ધ્વનિને મંદ રીતે સાંભળી શકશે તેનો આધાર અને તેની આત્મશક્તિ ઉપર રહેશે. અનહદનાદ એ એક તાર વિનાની દૈવી સંદેશ પ્રણાલી છે. તેનું જ્ઞાન મેળવીને સાધક બધું ભણી શકે છે. આ શબ્દોમાં ઓમ ધ્વનિ એ આત્મકલ્યાણકારક અને બાકીના ધ્વનિઓ જુદા જુદા પ્રકારની સિદ્ધિઓ આપનારી છે. એક જ ઓમ મુક્તિદાતા છે, કલ્યાણકારક છે. બાકી બધી ધ્વનિ, બાકી બધા જે શબ્દો છે એ સિદ્ધિઓ આપી દે છે. હે, તો હવે મિત્રો અહીંયા વિસ્તૃત વર્ણન નથી થઈ શકતું, કારણ કે મિત્રો ગાયત્રી યોગ દ્વારા આનંદમય કોષની જાગૃતિ માટે જેટલું જાણવાની જરૂર છે, બરાબર, તેટલું જ અમે તમને જણાવ્યું છે. આનાથી આગળ તો ઊંચું બહુ છે, બરાબર. તો હવે વાણીને વિરામ આપશું. તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માત કી જય, રામ શર્માચાર્ય બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.